થતા કડાણા ડેમમાં પાણીની આવક થઈ છે. કડાણા ડેમમાંથી બે લાખ સાહીઠ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. પાણી છોડવામાં આવતા મહી નદી બે કાંઠે વહી રહી છે. નદીના ઘૂઘવતા નીર નિહાળવા માટે સહેલાણીઓ ઉમટી પડ્યા છે.
કડાણા ડેમમાંથી બે લાખ સાહીઠ હજાર ક્યુસેક પાણી છોડવાના કારણે મહીસાગર નદી બે કાંઠે વહી રહી છે. વાસદ પાસે મહીસાગર નદી બે કાંઠે વહેતા એક સુંદર દ્રશ્ય રચાયું છે. હું અહીંયા બતાવવા માંગીશ કે આ મહીસાગર નદીમાં જે પાણી ગુગવતા વહી રહ્યા છે અને એક સુંદર દ્રશ્ય રચાયું છે, જેને લઈને અહીંયા મહીસાગર નદીના નીર જોવા માટે લોકો ઉમટી પડ્યા છે. મોટી સંખ્યામાં અહીંયા પ્રવાસીઓ આવેલા છે. જોઈ શકાય છે કે અહીંથી જતા પોતાના વાહનો ઉભા રાખીને પણ મહીસાગરના દર્શન કરી રહ્યા છે. અહીંયા સ્થાનિક લોકો સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેઓ આ અંગે શું કહી રહ્યા છે. શું નામ છે આપનું?
ધર્મેન્દ્રભાઈ પટેલ.
ધર્મેન્દ્રભાઈ, ક્યાંથી આવો છો?
વાસદથી આવે છે.
ક્યાં આ નદીમાં પૂર આવ્યા છે?
નદીમાં પાણી ઉપરવાસમાંથી છોડવામાં આવ્યું છે, તો એના લીધે મહીસાગર નદી બે કાંઠે વહી રહી છે.
અહીંયા કોઈ જગ્યાએ પાણી ભરાયા હોય કે એવું કંઈક છે ખરું?
ના, અહીંયા તો વાસદમાં પાણી કોઈ જગ્યાએ ભરાય નહીં અને કોઈ પણ પ્રકારની તકલીફ પડે નહીં.
આસપાસના પરા વિસ્તારમાં ક્યાંક પાણી ભરાયા હોય?
પરા વિસ્તારમાં થોડુંક પાણી બેટાસી એ બાજુ ભરાય થોડું, વાસદમાં કોઈ પણ જગ્યાએ તકલીફ ના પડે.
મહીસાગર નદી બે કાંઠે વહી રહી છે. જો કે હવે ધીરે ધીરે પાણી ઓસરવાનું શરૂ થયું છે, પરંતુ પરા વિસ્તારમાં પણ અહીંયા પાણી ભરાવાના કારણે કોઈ મોટી સમસ્યા નથી તેમ સ્થાનિક લોકોનું કહેવું છે. બુરહાન પઠાણ, Zee ચોવીસ કલાક, વાસદ.
તો વડોદરા જિલ્લામાં.